નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 9 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખવાનું છે કે 10માંથી 9, 10માંથી 10, 10માંથી 7, 8, 6, 5 જે પણ હોય. અને આજે 10 પ્રશ્નોની વાત કરી રહ્યો છું ને એમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે Vibrant Gujarat Global Trade Show 2024 છે એ યોજાવાનો છે? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે યોજાશે. કઈ જગ્યાએ? ગાંધીનગર. અને આજથી શરૂઆત થશે, 9થી લઈને 13 જાન્યુઆરી દરમિયાન એ યોજાવાનો છે Vibrant Gujarat Global Trade Show. તો તમને ખ્યાલ જ છે કે આ વર્ષે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાવાની છે 10મા નંબરની, અને એના જ ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા તારીખ 9થી લઈને 13 જાન્યુઆરી દરમિયાન હેલીપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે Vibrant Gujarat Global Trade Show 2024 યોજાવાનો છે. 2 લાખ ચોરસ મીટર વિસ્તારમાં પ્રદર્શન અને સ્ટોલ ધરાવતા ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનું 9મી જાન્યુઆરીના રોજ સાંજે 3 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. હવે મિત્રો, આ જે ઉદ્ઘાટન કરવાની વાત છે એમાં એવું હોઈ શકે કે ના પણ થઈ શકે નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, કેમ કે મેં એક બે જગ્યાએ ન્યૂઝ એવા સાંભળ્યા હતા કે મે બી નરેન્દ્ર મોદી સાહેબ ઉદ્ઘાટન નહીં કરે, તો એ જોઈએ છે, કેમ કે આજનો ઇવેન્ટ છે, આજે આખું દિવસ પૂરો થઈ જાય પછી ખ્યાલ આવશે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરીશું નેક્સ્ટ લેક્ચરમાં. હવે આ ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દેશ વિદેશના મહાનુભાવો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેવાના છે. આ ગ્લોબલ ટ્રેડ શો 10થી 11 જાન્યુઆરી બિઝનેસ વિઝિટર માટે, 12થી 13 જાન્યુઆરી જાહેર જનતા માટે ખુલ્લો છે. 10મા નંબરનું વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ, એના વિશે આપણે વાત કરીએ. તમારા માટે પહેલો જ પ્રશ્ન, એની થીમ શું છે? દર 2 વર્ષે યોજાય છે, યાદ રાખજો. તો આ સમિટ અંતર્ગત યોજાતા ગ્લોબલ ટ્રેડ શોમાં ઓસ્ટ્રેલિયા, તાન્ઝાનિયા, મોરોક્કો, મોઝામ્બિક, દક્ષિણ Korea, Thailand, Estonia, Bangladesh, Singapore, UAE, UK, Germany, Norway, Finland, Netherland, Russia, Rwanda, Japan, Indonesia, Vietnam, total 20 દેશો આ પ્રદર્શનમાં પોતાના દેશોના ઉદ્યોગોની માહિતી પ્રદર્શિત કરશે. ઓકે, તો યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રવાસી ભારતીય દિવસ ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો જવાબ રહેશે 2003માં આની શરૂઆત કરવામાં આવી છે, પ્રવાસી ભારતીય દિવસ. તો પ્રવાસી ભારતીય દિવસ અથવા તો એનઆરઆઈ દિવસ દર વર્ષે 9મી જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. સૌ પ્રથમ વખત 2003માં મનાવવામાં આવ્યો. પ્રવાસી ભારતીય દિવસ છે ને, એ 9મી જાન્યુઆરી એટલા માટે ઉજવવામાં આવે છે કે આપણા ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી 9 જાન્યુઆરી 1915ના રોજ દક્ષિણ આફ્રિકાથી ભારતમાં પરત ફર્યા હતા અને મહાત્મા ગાંધીને આ સૌથી મહાન સ્થળાંતર માનવામાં આવે છે, કારણ કે એમણે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું, સમાજમાં પરિવર્તન લાવ્યા હતા. તે વિદેશી ભારતીયો સાથે જોડાવા માટે અને ડાયસ્પોરાને એકબીજાના સંપર્ક કરવા માટે સક્ષમ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે. પ્રવાસી ભારતીય દિવસની વાત કરીએ તો 2015 સુધી તે દર વર્ષે મનાવવામાં આવતો હતો. 2015 પછી દર 2 વર્ષે મનાવવામાં આવે છે. અને તમને ખ્યાલ છે કે ગયા વર્ષે 17મા નંબરનો પ્રવાસી ભારતીય દિવસ મનાવવામાં આવ્યો હતો. કઈ જગ્યાએ મનાવ્યો હતો? તો ઇન્દોરમાં મનાવવામાં આવ્યો હતો. અને એક બીજો પ્રશ્ન તમારા માટે, ગુજરાતમાં કયા વર્ષે પ્રવાસી ભારતીય દિવસ એનું આયોજન કરવામાં આવ્યું હતું? જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ અને ઘણી બધી આપણી આવી શોર્ટ્સ છે, જે તમારે જોવાનું બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કઠુઆ ખાતે મેગા એક્સપોનું ઉદ્ઘાટન. ઉપરાષ્ટ્રપતિ છે આપણા શ્રી જગદીપ ધનખડ. કેટલામાં નંબરના? તો 14મા નંબરના છે.
એમણે જમ્મુ કાશ્મીરના કઠુઆ ખાતે મેગા એક્સપોનું ઉદ્ઘાટન કર્યું, જેની થીમ હતી Emerging Startup Trends in North India. Startup પરથી સ્ટાર્ટઅપ દિવસ આપણે 16મી જાન્યુઆરીએ મનાવીએ છીએ. સ્ટાર્ટઅપ એક્સપોનું આયોજન Biotechnology Industry Research Assistant Council, પછી CSIR Indian Institute of Integrated Medicine, જે જમ્મુ દ્વારા આવેલું છે, એના દ્વારા સંયુક્ત રીતે આનું આયોજન થયું હતું. હવે ઉત્તર ભારતમાંથી કુલ 25 સ્ટાર્ટઅપ છે, એમની નવીનતાઓ અને ઉત્પાદનોનું પ્રદર્શન એણે કર્યું છે. દેશમાં બાયોટેક ઇકોસિસ્ટમ છે, બાયોટેક ઇકોસિસ્ટમ એ ઝડપી ગતિએ ઊભી રહી છે, જેમાં Department of Biotechnology, Department of બાયોટેકનોલોજીની બાદ Biotechnology Industry Research Assistant Council, જેને બાયરેક કહીએ અથવા બીરાક કહીએ છીએ, એના દ્વારા 6500થી વધુ સ્ટાર્ટઅપ્સ અને 75 બાયો ઇન્ક્યુબેટરની સ્થાપના કરવામાં આવી છે. આ યાદ રાખજો. ઓકે. જગદીપ ધનખડ, તમને ખબર છે કે ગયા વર્ષે ઇન્ટરનેશનલ યોગા ડે છે એની રાષ્ટ્ર કક્ષાની ઉજવણી જબલપુરમાં કરી, મધ્યપ્રદેશમાં. એની થીમ શું હતી? અને આપણે ગુજરાતમાં રાજ્ય કક્ષાની ઉજવણી સુરતમાં કરવામાં આવી હતી, જ્યાં વર્લ્ડ રેકોર્ડ થયો હતો. બરાબર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે એને તમારે જોઈન કરવી પડશે. તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણ પાંચમી ટર્મ માટે બાંગ્લાદેશના વડાપ્રધાન તરીકે ચૂંટાયા છે? તો જવાબ આવશે શેખ હસીના, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. બાંગ્લાદેશના વડાપ્રધાન અને આવામી લીગના વડા છે શેખ હસીના, પાંચમી ટર્મ માટે ફરીથી તેઓ ચૂંટાયા છે. હિંસા અને મુખ્ય વિપક્ષ બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી એના દ્વારા બહિષ્કારને કારણે થયેલી જે ચૂંટણી છે એમાં એમની પાર્ટીએ 50%થી વધુ મતો જીતી લીધા છે. શેખ હસીના, જેમની એજ 76 વર્ષ છે, 2009થી તેઓ સત્તામાં છે. તેમની પાર્ટી અવામી લીગે પણ ડિસેમ્બર 2018માં છેલ્લી ચૂંટણી જીતી હતી. આ એક તરફી ચૂંટણીમાં તેઓ સતત ચોથી વખત અને એકંદરે પાંચમી વખત સત્તા પર આવશે અને તે પહેલાંથી નિશ્ચિત જ માનવામાં આવતું હતું. શેખ મુજીબુર રહેમાન, તેમની પત્ની અને તેમના ત્રણ પુત્રો, ઓગસ્ટ 1975ની વાત કરીએ તો એમાં લશ્કરી અધિકારીઓ દ્વારા એમના ઘરમાં એમની હત્યા કરવામાં આવી હતી. તેમની પુત્રીઓ હસીના અને રિહાન્ના એમણે આ હુમલામાં બચી ગયા, કારણ કે તેઓ વિદેશમાં હતા. અને આ જે બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી છે એણે 2014ની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો, પરંતુ 18ની ચૂંટણીમાં ભાગ લીધો હતો.
વડાપ્રધાન હસીનાની સત્તારૂઢ અવામી લીગે સતત ચોથી વખત ચૂંટણી જીતી છે, કારણ કે પૂર્વ વડાપ્રધાન ખાલિદા જિયા, જેઓની એજ 78 વર્ષ છે, એમની પાર્ટી બીએનપીએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. બરાબર. વડાપ્રધાન નહીં પરંતુ બાંગ્લાદેશની આપણે જો વાત કરીએ તો બાંગ્લાદેશ છે, કેપિટલ ઢાકા છે, કરન્સી ટકા છે અને એના પ્રેસિડેન્ટનું નામ તમારે મને કહેવું પડશે. આવડતું હોય તો કમેન્ટમાં લખી શકો છો. તાજેતરમાં ભારતની પ્રથમ હેલ્થ ફૂડ સ્ટ્રીટ પ્રસાદમ કયા શહેરમાં શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઉજ્જૈન ખાતે શરૂ કરવામાં આવી છે. તો ઉજ્જૈનમાં આની શરૂઆત કરી. ભારતની પ્રથમ હેલ્થ ફૂડ સ્ટ્રીટ પ્રસાદમ મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં આપણા કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે ડૉક્ટર મનસુખ માંડવિયા, એમના દ્વારા લોન્ચ કરવામાં આવી. આ ફૂડ સ્ટ્રીટ ઉજ્જૈનમાં નીલકંઠ વન, મહાકાલ લોક ખાતે શરૂ કરવામાં આવી છે. 939 ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલ પ્રસાદમમાં 19 દુકાનો છે અને રૂપિયા 175 કરોડના ખર્ચે એને વિકસાવવામાં આવી છે. ઉપરાંત આરોગ્ય મંત્રીએ Healthy and Hygienic Food Street પહેલ માટે અધિકૃત વેબસાઇટ પણ લોન્ચ કરી છે અને આ ફૂડ હબ માટે પ્રમાણભૂત ઓપરેટિંગ પ્રક્રિયાની રૂપરેખા આપતા બ્રોશરનું પણ અનાવરણ કર્યું છે. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો એને આ પહેલ માટે અનુક્રમે નાણાકીય સહાય તરીકે 60-40 અથવા 90-10ના ગુણોત્તરમાં રાષ્ટ્રીય આરોગ્ય મિશન હેઠળ ફૂડ સ્ટ્રીટ દીઠ રૂપિયા 1 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. ઉજ્જૈનની વાત કરીએ, તમને ખબર છે વિશ્વમાં સૌપ્રથમ વૈદિક ઘડિયાળ અહીંયા બનાવવામાં આવી છે અને કુંભ મેળો એ ચાર સ્થળોએ ભરાય છે. એકમાં એક છે ઉજ્જૈન, એના સિવાયના બીજા બાકીના ત્રણ સ્થળો તમારે કહેવાના છે જો તમને આવડતા હોય તો. પૃથ્વી વિજ્ઞાન યોજના, તો ભારત આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી સાહેબ, એમની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે પૃથ્વી વિજ્ઞાન એટલે પૃથ્વી યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાનો સમયગાળો 2021થી 26 સુધીનો છે. તેમાં ખર્ચ એકંદરે 4797 કરોડ જેટલો થવાનો છે અને આ યોજનામાં વર્તમાન પાંચ પેટા યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે પાંચ આપણે જોઈ લઈએ તો એક્રોસ વાતાવરણ અને આબોહવા સંશોધન, મોડેલિંગ, અવલોકન સિસ્ટમ અને સેવાઓ. બીજું છે ઓ સ્માર્ટ એટલે મહાસાગર સેવાઓ, મોડેલિંગ એપ્લિકેશન, સંસાધનો અને ટેકનોલોજી. ત્યારબાદ છે પેસર એટલે Polar Science and Cryosphere Research. પછી છે સેજ એટલે સિસ્મોલોજી અને જીઓલોજી. પછી છે રીચ આઉટ એટલે સંશોધન, શિક્ષણ, તાલીમ અને આઉટરીચ. હવે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે વાતાવરણ, મહાસાગર, ભૂમંડળ, ક્રાયોસ્ફિયર અને નક્કર પૃથ્વીનું અવલોકન કરવું.
હવામાન, મહાસાગર અને આબોહવા સંકટોની આગાહી કરવી, પૃથ્વીના ધ્રુવીય અને ઉચ્ચ સમુદ્રી પ્રદેશોનું અન્વેષણ કરવા માટે દરિયાઈ સંસાધનોનો ટકાઉ ઉપયોગ કરવો, આ બધી આની શું છે, આનો ઉદ્દેશ છે. તમને ખબર છે કે આપણું પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે, એના મંત્રી કોણ છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સમાચારમાં રહેલ આઈડેક્સની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો જવાબ રહેશે 2018માં આની શરૂઆત કરી હતી. તો ભારતનું જે સંરક્ષણ મંત્રાલય છે એના હેઠળ આઈડેક્સ એટલે કે ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સલન્સ, એમાં પણ આઈડેક્સ ડીઓ એટલે કે ડિફેન્સ ઇનોવેશન ઓર્ગેનાઇઝેશન, તો એના માટેની જે નવીનતાઓ છે 10થી 12 જાન્યુઆરી 2024 દરમિયાન તમને ખબર છે કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ યોજાવાની છે ગાંધીનગરમાં, તો એમાં આની 10મી આવૃત્તિમાં ભાગ લઈ રહી છે. આઈડેક્સનો મુખ્ય ઉદ્દેશ શું છે? ઉદ્યોગના અગ્રણીઓ, નીતિ નિર્માતાઓ અને સાથી સંશોધકો સાથે જોડાવાનું છે અને ભાગીદારી બનાવવાની છે. ગુજરાતનું સમૃદ્ધ ઇનોવેશન લેન્ડસ્કેપ છે એને પોષવામાં યોગદાન આપવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 2018માં આની શરૂઆત કરવામાં આવી હતી. ભારતનું જે સંરક્ષણ મંત્રાલય છે ને એની ફ્લેગશિપ ઇનોવેશન સ્કીમ તરીકે સેવા આપે છે. તે ઉદ્યોગ શૈક્ષણિક સહયોગ દ્વારા સંરક્ષણ ટેકનોલોજી ઇનોવેશન ઇકોસિસ્ટમને ગતિશીલ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આનો મુખ્ય ઉદ્દેશોમાં ભંડોળ અનુદાન દ્વારા સૈન્યમાં દત્તક લેવાની જે સંભાવના સાથે તકનીકોના સંશોધન પછી વિકાસને ટેકો આપવો, નવીનતા સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા, બધાનો સમાવેશ કરે છે. અને અત્યારની વાત કરીએ આજની તારીખમાં આઈડેક્સ છે ને 400થી વધુ સ્ટાર્ટઅપ્સ અને એમએસએમઈઝ એના સાથે ઇનોવેશન પાર્ટનર તરીકે જોડાણ કર્યું છે. ડ્રોન, નિષ્ણાંત વાહનો વગેરે સહિત આઈડેક્સ સમર્થિત ઉત્પાદનોની 2000 કરોડથી વધુની ખરીદીને મંજૂરી આપવામાં આવી છે. તમને ખબર છે સંરક્ષણ મંત્રાલય છે આપણે, એના મંત્રી કોણ છે? શ્રી રાજનાથસિંહ છે. આપણે અગાઉ ભણ્યા હતા કે સંરક્ષણ મંત્રાલયમાં જેટલા પણ કમ્પ્યુટર છે બધા કમ્પ્યુટરમાં ઉબન્ટુ આધારિત એક ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવશે. તમને ખબર હોય તો ઓપરેટિંગ સિસ્ટમનું નામ કહો.
ભારતીય અર્થતંત્ર 2023-24માં 7.3%ની વૃદ્ધિ પામશે. રાષ્ટ્રીય આંકડાકીય કાર્યાલય છે અને આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય છે, એણે 2023-24 માટે રાષ્ટ્રીય આવકનો પ્રથમ એડવાન્સ અંદાજ બહાર પાડ્યો છે. રાવ ઇન્દ્રજીત સિંહ છે એ તેના અધ્યક્ષ છે. અધ્યક્ષ ના કહી શકાય, મંત્રી છે. કોના? તો આ જે મંત્રાલય છે, આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય. આ અંદાજ અનુસાર વર્ષ 2023-24 દરમિયાન વાસ્તવિક જીડીપીમાં વર્ષ 2022-23માં 7.2%ની જે સરખામણીએ આ વખતે 7.3% રહેવાનો અંદાજ છે. 2023-24 દરમિયાન નોમિનલ જીડીપી વૃદ્ધિ દર 2022-23માં 16.1%ની સરખામણીમાં 8.9% રહેવાનો અંદાજ છે. ચલો, આંકડાશાસ્ત્ર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા સંગઠને આયોજન પંચનું સ્થાન લીધું છે? તો યાદ રાખજો, NITI Aayog, National Institution for Transforming India એનું ફૂલ ફોર્મ છે. એના અધ્યક્ષ હંમેશા પ્રાઇમ મિનિસ્ટર હોય, ઉપાધ્યક્ષ છે ડૉક્ટર સુમન કે બેરી અને સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ છે. નીચેનામાંથી કયો કેન્દ્રશાસિત પ્રદેશ નથી? તો કયો? ગોવા છે કેન્દ્રશાસિત પ્રદેશ નથી. રાષ્ટ્રપતિ એની નિવૃત્તિ વય કેટલી હોય છે? તો કોઈ મર્યાદા છે જ નહીં. નીચેનામાંથી કઈ અખિલ ભારતીય સેવા નથી? આઈઆરએસ નથી, બાકી ત્રણે ત્રણ અખિલ ભારતીય સેવા છે. અહીંયા આઈએફએસ એટલે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ. નીચેનામાંથી ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં અસ્પૃશ્યતા નાબૂદ કરે છે? તો 17મા નંબરનો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. સેજનું ફૂલ ફોર્મ શું છે? Special economic zone. વધુ દૂધ આપવા માટે પ્રખ્યાત જે વઢિયારી ભેંસ માટેનો વઢિયાર પ્રદેશ કયા જિલ્લામાં છે? બનાસકાંઠામાં છે. ગુજરાતમાં સામાન્ય રીતે સૌથી વધારે ઠંડી ક્યાં પડે છે? નલિયામાં. ગુજરાતમાં ડીઝલ એન્જિન બનાવવાનો ઉદ્યોગ કયા શહેરમાં છે? રાજકોટમાં છે. નર્મદા વેલી ફર્ટિલાઇઝર્સનું કારખાનું ક્યાં આવેલું છે? ભરૂચમાં આવેલું છે. ક્યાં આવેલું છે? ભરૂચમાં. હવે મિત્રો ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ જોઈએ. પ્રથમ પ્રશ્ન કે 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ઉદ્ઘાટન સત્રમાં અતિથિ વિશેષ તરીકે કયા દેશના પીએમને આમંત્રણ આપ્યું છે? તો ચેક રિપબ્લિક. સેકન્ડ, તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્યના પ્રથમ મહિલા પોલીસ મહાનિદેશક કોણ બન્યા છે? તો રશ્મિ શુક્લા બન્યા છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, તો વાયબ્રન્ટ ગુજરાતની થીમ શું છે? Gateway to the future. શું છે? Gateway to the future.
સેકન્ડ પ્રશ્ન, ગુજરાતની અંદર પ્રવાસી ભારતીય દિવસ 13મા નંબરનો મનાવવામાં આવ્યો હતો 2015માં. ત્રીજો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2023, એની જે થીમ હતી એ શું હતી? યોગા ફોર વસુધૈવ કુટુંબકમ. ચોથો પ્રશ્ન, બાંગ્લાદેશના રાષ્ટ્રપતિનું નામ મોહમ્મદ શહાબુદ્દીન ચુપ્પુ. પાંચમો પ્રશ્ન, કુંભનો મેળો ચાર જગ્યાએ ભરાય છે. એક તો ઉજ્જૈન, મેં તમને પહેલાં જ કીધું, આના સિવાય નાસિક, પ્રયાગ અને હરિદ્વાર. છઠ્ઠો પ્રશ્ન, પૃથ્વી વિજ્ઞાન મંત્રી, એમનું નામ શું છે? કિરેન રિજિજુ. સાતમો પ્રશ્ન, સંરક્ષણ મંત્રાલયની અંદર ઉબુન્ટુ આધારિત માયા નામની ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવશે, એટલે એના કમ્પ્યુટરમાં. આઠમો પ્રશ્ન, આંકડાશાસ્ત્ર દિવસ, વિશ્વ આંકડાશાસ્ત્ર દિવસ 20મી ઓક્ટોબર દર 5 વર્ષે મનાવવામાં આવે છે. છેલ્લે 2020માં મનાયો હતો, 2025માં મનાવવામાં આવશે. બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં એનએચપીસીએ ગુજરાતમાં કયા સ્થળે પ્રસ્તાવિત 750 megawatt Kupa pumped hydro storage પ્રોજેક્ટમાં 4000 કરોડના રોકાણ માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે કયા શહેરમાં 58મી ડીજીએસપીસ આઈજીએસપીસ કોન્ફરન્સ 2023નું ઉદ્ઘાટન કર્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.